હેલો my YouTube family, જય માતા, જય ગોગા મારા. કેમ છો મારા કલેજા? બધા મજામાં જ છું, હું પણ મજામાં છું. આજના વ્લોગ મસ્ત મજાનું છે. આજ તો જો ઘરે હું કઈ ગયા નહીં કામે. જો ઓલો રાજુની ગોત વગાડે છે એનો છોકરો અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે નહીં. જો રાજુની કોપી, રાજુની ગોત વગાડે ઓલો ટ્રેન્ડિંગમાં એને. જો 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 ગાઈસ, આવું હે ને આવે. શું કરે તું? તું તને આવડે હે? હે હે જો આની ગોત આવડવું જોઈએ. વગાડ તો આની ગોત આવડે હે? હે જો આ ચેવો મસ્ત વગાડે. રાજુની ગોત બનાવે ઠીકરા, એ વગાડવા માગે પણ એને આવડતું હે નહીં. ગમે એમ ઠીકરા બનાવી બનાવી કરે. જો આને તો આવડી ગયું હે રાજુની ગોત વગાડે છે સારું. જો વગાડે સારું. આ રહ્યો ઠીકરો હાંચી લઈને બનાવે, પણ એ હાણ જો આને ચેવો બને.
જો ગાઈસ, આને આવી રીતે પકડી રાખવી. આપણે એક ટાઈસ લેવાની, એક નાની અને એક મોટી, અને આ આંગળી વચ્ચે આમ કરી આ વગાડવા શીખી જવાનું.
હમ જો આવો નાનો છોકરો વગાડે છે. કેટલું ભણે?
પાંચમું.
તો પાંચમા ધોરણનો છોકરો એ વગાડે. રાજુની ગોત કોપી છે, વગાડે. અને એ રાજુ અત્યારે ટ્રેન્ડિંગમાં છે. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા ગમે તો આનું ટેલેન્ટ જોઈને. જો આ રીતે હવે આમ જોતો જ રહે હે. તો કેટલું ભણે હે? હે બીજું ભણે પણ નહીં ખ્યાલ પડતી કઈ. આણ સિંહ નકરો ઢીચા ઢીચી વગાડે. જો આને વગાડતા આવડી ગયું છે રાજુની ગોત. આ રહ્યો આગળ જવાનો, થોડોક આગળ જવાનો.